NHM એટલે કે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ડેટા એન્ટ્રી ઓપરેટરની ફાઇનલી રિક્રુટમેન્ટ કહી શકાય, ભરતી કહી શકાય, આરોગ્ય સાથી વેબસાઇટ પર આવી ગઈ છે. નેશનલ હેલ્થ મિશન રિક્રુટમેન્ટ ગુજરાતની તૈયારી કરતા ઉમેદવારો માટે સ્પેશિયલી રિક્વેસ્ટ કરું છું કે NHM ભરતી, સરકારી નોકરીઓ તેમજ આની અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મ પર આજે જોઈન કરી શકે છે, જેથી કરી આવનાર આવી મહત્વપૂર્ણ અપડેટ તમને ફાઇનલી બિલકુલ ફ્રીમાં મળતી રહે. દોસ્તો, જાહેરાત આવી છે જિલ્લા આરોગ્ય સોસાયટી નર્મદા, અગિયાર માસના કરાર પર. Arogya Sathi dot Gujarat dot in official website છે, જ્યાં તમે એક જૂનથી લઈને સાત જૂન સુધી રાત્રિના બાર વાગ્યા પહેલાં અરજી કરી શકો છો. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નર્મદા જિલ્લામાં નીચે જણાવેલ સંવર્ગની ખાલી જગ્યા તદ્દન હંગામી ધોરણે ભરવાની થાય છે. તેની પ્રતીક્ષા યાદી બનાવવા સદર હેતુ જાહેરાત પણ આપવામાં આવી છે. આગળ વધીએ દોસ્તો, અહીંયા પ્રોગ્રામ એસોસિએટ ન્યુટ્રિશન જિલ્લા કક્ષાએ ટોટલ એક જગ્યા છે, જ્યાં લાયકાતની વાત કરીશું આપણે M S C food and nutrition, post graduate diploma in nutrition dietetics. આગળ વધીએ, કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું, ગુજરાતી અંગ્રેજી ટાઈપિંગનું જ્ઞાન તથા રાજ્ય જિલ્લા કક્ષાએ, એનજીઓ કક્ષાએ ન્યુટ્રિશન સંબંધિત પ્રોગ્રામનો અનુભવને અગ્રતા આપવામાં આવશે. તો સોળ હજાર સેલેરી આપવામાં આવશે આ પોસ્ટ માટે. મહત્તમ વયમર્યાદા પાંત્રીસ છે. બીજી વેકેન્સી છે accountant cum data assistant. Sorry દોસ્તો, શરૂઆતમાં બોલવામાં ભૂલ થઈ હતી, data entry operator vacancy actually data accountant cum data આસિસ્ટન્ટની છે, એટલે કે ટોટલ બે જગ્યા. હવે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ દોસ્તો ટોટલ બે જગ્યા પર જે ભરતી આવી છે ત્યાં તમને મળશે વીસ હજાર રૂપિયા સેલરી. ગ્રેજ્યુએટ કોમર્સમાં જે પણ ઉમેદવારો છે તે અરજી કરી શકશે. Diploma certificate in computer application, Tally accounting, કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા, ગુજરાતી, અંગ્રેજી તથા ઓછામાં ઓછું એક વર્ષનું એકાઉન્ટિંગ કામનો અનુભવ ધરાવતા. તો આ લાયકાત અનુભવ ધરાવતા ઉમેદવારોને ફટાફટ નોકરી મળી જશે. ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની અગત્યની સૂચનાઓ જે આપવામાં આવી છે તે સદર હું વાત કરીએ તો Arogya Sathi Gujarat dot G O V dot in આ વેબસાઇટ પર જઈને અરજી સ્વીકારવામાં આવશે. સ્પોર્ટ સ્પો કુરિયર, સ્પીડ કુરિયર કે સાદી ટપાલ દ્વારા કરેલી અરજીઓ ધ્યાનમાં રાખવામાં નહીં આવે. સુવાચ્ય અને સ્પષ્ટ દેખાય તે રીતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાના રહેશે. જો સ્પષ્ટતા ન વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરેલ હશે તો તેવી અરજી રદ ગણવામાં આવશે. અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય ગણાશે. ઉમેદવાર એક કરતાં વધુ અરજી નહીં કરી શકે. ઉમેદવારોએ કોમ્પ્યુટર પ્રેક્ટિકલ પરીક્ષા આપવાની છે. ઉપરોક્ત જગ્યાનો પત્ર વ્યવહાર અત્રેની કચેરી ખાતેની ફક્ત ઈમેલ મારફતે જ કરવામાં આવશે. જેવી તમામ ઉમેદવારોએ ઈમેલ આઈડીથી ખાસ કરીને હાલ કાર્યરત હોય તેમ દર્શાવવામાં આવશે.
ઉપરોક્ત જગ્યાઓ માટે દરેક ઉમેદવારો ઓનલાઈન અરજી કરતા પહેલા જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉમેર વગેરેની આરોગ્ય સાથી પોર્ટલ જાણવા મુખ્ય સંપૂર્ણ અભ્યાસ કરી ઓનલાઈન અરજી કરવાની છે. વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે, એટલે કે સાત જૂન બે હજાર પચીસ. અને લાસ્ટમાં નિમણૂકને લગતા જેવા કે જગ્યાઓમાં વધારો કે ઘટાડો કરવો, ભરતી પ્રક્રિયા રદ કરવી અથવા તેને લગત તમામ આખરી નિર્ણય મિશન ડાયરેક્ટર અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી નર્મદા આબાધિત રહેશે.